Ahmedabad plane ક્રેશની એક ઘટના જે અકાળે બની, અનેક એવા લોકો મોતને ભેટ્યા, પરંતુ ક્યાંક ઘણી બધી એવી પણ વાતો સામે આવી છે કે શું કારણ હતું, કેવી રીતે થયું હતું. ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. આજે આ જ વિષયને લઈને ચર્ચાપૂર્વક વાત કરવી છે, કારણ કે ઘણા બધા લોકો એવા છે જે અકાળે મૃત્યુ પામ્યા છે ને ખાસ કરીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ. હું હંસિની અને મારી સાથે અમારા એડિટર ગોપીબેન ઘાંઘર જોડાયેલા છે. સૌથી પહેલો સવાલ પૂછવા માંગીશ, અકાળે ઘણા બધા લોકોના મૃત્યુ થયા, જે સમગ્ર ઘટના બની, દેશમાં હાહાકાર મચી ગયો છે. સૌથી પહેલો જે એક વિડીયો વાયરલ થયો હતો કે જેની અંદર દેખાય છે કે એક પ્લેન ઉડતું ગયું, એક બિલ્ડિંગને અથડાયું અને પછી એક ધડાકો થયો હતો, જેને કારણે સમગ્ર ઘટના બની હતી. એ વિડીયો જે વ્યક્તિએ ઉતાર્યો હતો એ વ્યક્તિ પણ ક્યાંક અત્યારે ચર્ચામાં આવ્યા છે. શું કહેવા માંગો છો?
બિલકુલ હંસિની, આ જે વિડીયો છે, જે વિડીયો સૌથી પહેલા આપણા દર્શકોને આપણે બતાડી દઈએ કે આ એ દ્રશ્ય છે જે સૌથી પહેલો વિડીયો આપણે જોયો હતો.
હમ હમ હમ
આ ઘટના ઘટ્યાના લગભગ અડધો કલાકની અંદર જ આપણે આ વિડીયો જોયો હતો કે આ વિડીયોની અંદર જે પ્લેન ઉડી રહ્યું છે એ પ્લેન પછી ધડાકો થઈ જાય છે અને ધડાકો થયા પછી આ પ્લેન ક્રેશ થઈ જાય છે.
હમ
અને જે યુવાને આ વિડીયો ઉતાર્યો હતો તે યુવાનનું ઉંમર છે 17 વર્ષની.
હમ
તે આમ તો મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને અમદાવાદની અંદર આવેલો હતો.
હમ
તેને પહેલી વાર પ્લેન આટલું નજીકથી જોયું એટલે એને એનો મોબાઈલ ઓન કર્યો અને પોતાના મોબાઈલની અંદર આ વિડીયો બનાવ્યો અને જેવું જ પ્લેનને ક્લોઝ કર્યું અને તરત જ પ્લેનની અંદર બ્લાસ્ટ થાય છે અને ખૂબ ગભરાઈ જાય છે. આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે છે એ ટીમ ત્યાં આગળ પહોંચી હતી.
હમ
એ જે છોકરો છે એ છોકરાનું નામ છે હંસિની આર્યન અસારી, અને આર્યન અસારી જે છે એ ગામડેથી અહીંયા પહેલી વાર આવ્યો હતો અને એના પિતા જે છે એ ભાડાના મકાનમાં રહે છે. એ બાજુ જે સરદારપુરવાળો આખો વિસ્તાર કહેવાય, જે એરપોર્ટની અંદર આમ જિયોગ્રાફિકલી આપણે જોવા જઈએ તો જિયોગ્રાફિકલી એરપોર્ટ અને એરપોર્ટની વોલની પાછળનો જે આખો ભાગ છે એ સરદારનગરનો ભાગ છે, જ્યાં આગળ દિવસના જેટલા પણ પ્લેન આવે છે, ટેક ઓફ થાય છે, લેન્ડ થતા હોય કે ટેક ઓફ થતા હોય, આ બધા જ પ્લેનની જે અવાજ છે આ બધા જ ઘરોની અંદર ગુંજી ઉઠે છે, કારણ કે ખૂબ નજીકનો વિસ્તાર છે.
જી. હમ
હવે આર્યન જ્યારે ત્યાં પહોંચ્યો ત્યારે એને પહેલું પ્લેન ટેક ઓફ થતું જોયું એટલે એને એક વિડીયો બનાવ્યો.
હમ હમ
અને વિચાર કરો કે આ બોઈંગ 767 છે, એટલે 767 એ ડબલ એન્જિન, ડ્યુઅલ એન્જિનનું મોટું વિમાન છે.
હમ
એટલે આ તમે જ્યારે નજીકથી એને જોવો ત્યારે it's a હ્યુજની ફિલિંગ્સ તમને આપે. આકાશમાં આપણે જોઈએ છે ત્યારે આપણને ભલે આટલું નાનું દેખાતું, પણ જ્યારે એને તમે ગ્રાઉન્ડ ઉપર રિયાલિટીમાં જુઓ ત્યારે એ તમને ખૂબ વિશાળ પ્લેન લાગે.
હમ
અને જ્યારે એ આર્યન નામના છોકરો એ પ્લેનને જોઈ રહ્યો હતો ત્યારે એને આ વિડીયો બનાવ્યો છે અને એ જ વિડીયો બ્લાસ્ટ, વિડીયોની અંદર જ પ્લેન બ્લાસ્ટ થાય છે અને આર્યન પોતે ગભરાઈ જાય છે, પણ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ધીરે ધીરે વાયરલ થવા લાગે છે.
હમ
ને હવે એને સાથે પૂછપરછ કરવામાં આવી રહી છે. આજે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં આગળ પહોંચી હતી. કંઈ પણ બોલે એ પહેલા ક્રાઇમ બ્રાન્ચની ટીમ એને લઈને ગઈ. એ છોકરો સખત ગભરાઈ ગયો હતો. જે મહિલા, જે મકાન માલિક હતા તે પણ એટલા જ ગભરાઈ ગયા હતા કે કેમ અચાનક પોલીસ એમના ઘરે આવી અને દીકરાને ઉપાડીને લઈ ગઈ આવી રીતે. પણ તેનું એક સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવે. આ સ્ટેટમેન્ટ જે છે એ ખૂબ મહત્વનું થઈ જાય છે. મહત્વનું એટલા માટે થાય છે કે એને પૂછવામાં આવશે કે તમે આ પ્લેન જોયું પછી શું થતું હતું, કેવી રીતે એ પ્લેનને તમે નીચે આવતું જોયું, કારણ કે પ્લેન ટેક ઓફ થાય છે પછી એ સ્થિર થાય ને પછી પાછું એ નીચે આવવા લાગે છે, કારણ કે ઉપર ઉડી નહોતું શકતું. અને પાયલટે પણ એનો સંદેશ આપ્યો હતો, મેડે મેડે મેડે. આ ત્રણ વાર એ પાયલટ બોલ્યો મેડે મેડે મેડે. આનો મતલબ એ થાય છે કે હવે અમે નહીં બચી શકીએ. આ એક પાયલટને એટીસી, એર ટ્રાફિક કંટ્રોલને આપવામાં આવેલો સંદેશ હતો અને એ સંદેશ બાદ જ તરત જ 10થી 20 સેકન્ડની અંદર જ પ્લેન જે છે એ ક્રેશ થઈ જાય છે. એ આર્યનને જે વિડીયો બનાવ્યો છે એ વિડીયોનું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. ખૂબ મહત્વપૂર્ણ એવિડન્સ એને ગણવામાં આવી રહ્યો છે આ જે વિડીયો છે. અને જ્યારે ઇન્વેસ્ટિગેશન થશે તો એ જોવામાં આવશે કે પ્લેન કઈ સાઈડ ટિલ્ટ ડાઉન થાય છે, કઈ સાઈડ એને અપ થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે. આ બધી જ વસ્તુના એક એક બારીક પહેલું, એક એક ફ્રેમ બાય ફ્રેમ આ વિડીયોને ચેક કરવામાં આવશે. દીકરા જે આર્યન છે એનું નિવેદન લેવામાં આવશે કે એને શું જોયું હતું, કઈ રીતે જોયું હતું, શું થયું હતું, આ બધું જ એની સાથે એનું જેને કહી શકાય કે પૂછપરછ કરવામાં આવે. પણ પોલીસ જે રીતે જે વ્યવહાર સાથે આજે તેને લઈને ગઈ હતી એ વ્યવહારને ખૂબ ખરાબ રીતે વ્યવહાર કરેલો હતો અને એને ખૂબ અવગણના કરવામાં આવી રહી છે એને, કે લોકો એની નિંદા પણ કરી રહ્યા છે કે કેમ આ પ્રકારે એક છોકરાને, એ છોકરો હજી 17 વર્ષનો છે અને આવી રીતે લઈને ગઈ. એનો તો વાંક માત્ર એટલો હતો કે એને નજીકથી પ્લેન પહેલી વાર જોયું હતું અને એ પ્લેન જોયું અને ત્યારબાદ એ પ્લેન એને પોતાના મોબાઈલમાં શૂટ કરી લીધું.
બીજું પણ ઘણું બધું સમજવું છે, ખાસ કરીને 242 પાયલટ, ક્રૂ મેમ્બર અને તેની સાથે બીજા ઘણા બધા પેસેન્જર હતા. એક વ્યક્તિનો આબાદ બચાવ થયો. A11 seat ઉપર એ વ્યક્તિ બેઠા હતા. એમના બચવા પાછળના કારણો શું છે? કારણ કે દરેક લોકો, 241 લોકો મોતને ભેટ્યા છે, એક વ્યક્તિ એવો છે જેમનો ચમત્કારિક બચાવ થયો છે, તો એની પાછળના કારણો કયા રહેલા છે?
હા, બિલકુલ. જો હું તમને એક વસ્તુ કહી દઉં, આ જે સીસીટીવી અત્યારે આપણે ચલાવી રહ્યા છે, આ સીસીટીવી એરપોર્ટના જ સીસીટીવી છે, જેની અંદર પ્લેન ટેક ઓફ થાય છે અને પછી પ્લેન થોડું ઉપર જાય છે અને સ્થિર થઈને લેફ્ટ સાઈડ ટર્ન થઈને આગળ બિલ્ડિંગમાં ભટકાઈ જાય છે. આ એ સીસીટીવી ફૂટેજ છે જે પ્લેનના છે. હવે જે ટેકનિકલ વાત કરવામાં આવે છે તો હવે બ્લેક બોક્સ મળી ચૂક્યું છે. બ્લેક બોક્સ જે હોય છે એ પ્લેનની ટેલની અંદર હોય છે, એટલે પ્લેનની જે પૂંછડી નો ભાગ કહેવાય છે, એ પૂંછડીના ભાગમાંથી એ બ્લેક બોક્સ મળ્યું છે. અને બ્લેક બોક્સની અંદર ઘણા બધા એવા કારણો હોય છે અને બ્લેક બોક્સ પણ એટલે જ કહેવામાં આવે છે કે જો પ્લેન ક્રેશ થાય અને પાણીની અંદર જાય તો વર્ષો વર્ષ સુધી એની અંદર ડેટા જે છે એ ડેટા સચવાઈને રહેતો હોય છે, અથવા ક્યાંક આ રીતે બ્લાસ્ટ થાય, આગ લાગે તો પણ એ બ્લેક બોક્સનો જે ડેટા છે એ ડેટા એમનેમ રહેતો હોય છે. એટલે એ ટેકનિકલ વસ્તુ જાણી શકાય કે તેની અંદર શું એન્જિન ફેલ્યોર થયા હતા, બંને એન્જિન ફેલ થવા પાછળનું કારણ શું હતું, પાવર સપ્લાય રોકાઈ ગયો હતો કે પછી હ્યુમન એરરના કારણે એની અંદર ટેકનિકલ પ્રોબ્લેમ આવ્યો અને પ્લેન જે છે એ ક્રેશ થઈ ગયું. આ બધી જ વસ્તુની માહિતી જે છે એ બ્લેક બોક્સથી મળી શકે છે. જો ટેકનિકલી વાત કરવામાં આવે તો જે વ્યક્તિ આની અંદર બેસેલો હતો, જે વિશ્વાસ નામનો વ્યક્તિ છે, રમેશ વિશ્વાસ, જે જીવી ગયો છે, એની જો વાત કરવામાં આવે તો જનરલી આપણે પ્લેન બધા જે જોયેલું છે અને એની વાત કરવામાં આવે તો એની સીટ નંબર છે 11A.
જી જી હમ
આ 11A વાળો જે નંબર છે એ લોકોને જનરલી ગમતો નથી હોતો જે લોકો પ્લેનમાં બેસે છે.
હમ
એનું રીઝન એ હોય છે કે એની એક્ઝિટ બાજુમાં ઇમરજન્સી એક્ઝિટ આવતી હોય છે.
હમ
ઇમરજન્સી એક્ઝિટ હોય એટલે ગમે ત્યારે પણ તમને ઇમરજન્સી આવે, ગેટ ખુલે, તમારે સૌથી છેલ્લે ઉતરવાનું હોય છે. જો નોર્મલ કન્ડિશન હોય તો ઇમરજન્સી એક્ઝિટવાળાને ઉતરવાનો ટાઈમ જે છે એ સૌથી લાસ્ટમાં હોય છે, એ લોકો પહેલાં નથી ઉતરી શકતા.
હમ
એટલે ઇમરજન્સી એક્ઝિટવાળી જે સીટ હોય છે જનરલી લોકોને પસંદ નથી હોતી. પણ આને સંયોગ જ કહેવાય કે કુદરતની કરામત કહી શકાય કે જે ઇમરજન્સીની સીટ હોય છે, એટલે ઇમરજન્સી એક્ઝિટનો જે દરવાજો હોય છે એનાથી 4 સીટ પાછળ એની ફ્યુલ ટેન્ક હોય છે અને ફ્યુલ ટેન્ક જે હોય છે એ એની વિમાનની પાંખથી લઈ અને નીચેના ભાગથી લઈને આખામાં એક ફ્યુલ ટેન્ક હોય છે.
હમ
જે આપણે વિમાન જોઈએ છે, આ વિમાનને અહીંયાથી લઈને અહીંયા સુધી આની ફ્યુલ ટેન્ક હોય છે અને વચ્ચેનો જે ભાગ હોય છે ત્યાં પણ એની ફ્યુલ ટેન્ક હોય છે.
હમ
એટલે જે વ્યક્તિ વિશ્વાસ નામની વ્યક્તિ છે, એ વ્યક્તિ સીટ ઉપર બેસેલી હતી, એ એની 11 એની સીટ હતી, એની 4 સીટ પાછળ ફ્યુલ ટેન્ક હતી. પ્લેન જ્યારે આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય છે, નીચે આવે છે અને બિલ્ડિંગ સાથે ભટકાઈ જાય છે. જે સાઈડથી ભટકાય છે એની બીજી તરફની જે બાજુ છે એ બાજુ દિવાલનો આખો ભાગ છે, જેના કારણે એ સાઈડના ઇમરજન્સી ડોર જે છે એ ખુલી નથી શકતા.
હમ
વિશ્વાસ સમજી નથી શકતો અને ઇમરજન્સી ગેટ ખુલી જાય છે. જ્યારે પ્લેન જબરદસ્ત રીતે ભટકાય છે ત્યારે ઇમરજન્સી ગેટ ખુલી જાય છે અને વિશ્વાસ આમાંથી બહાર નીકળી જાય છે. એ કંઈ જ સમજ્યા વગર ત્યાંથી બહાર નીકળે છે, બહાર આવે છે અને એટલી વારમાં બ્લાસ્ટ થાય છે અને જેના પ્લેનની અંદર 1.5 લાખ લીટર પેટ્રોલ હતું.
હમ
એટલે આને કહી શકાય કે ખૂબ એક વિશાળ માત્રામાં પેટ્રોલ હોવાના કારણે એ બોમ્બથી પણ વધારે તીવ્રતાથી બ્લાસ્ટ થયો અને એ ભાગીને નીચે આવે છે. નીચે આવીને ઉતરી જાય છે ત્યારે અહેસાસ એને થાય છે કે એ બચી ગયો છે. એને ગઈકાલે મારી 108ના કર્મચારીઓ સાથે પણ વાતચીત થઈ, તો ગઈકાલે 108ના કર્મચારી તો એવું સ્પષ્ટપણે કહેતા હતા કે અમને જ્યારે અમે પહેલાં આ વ્યક્તિને લઈને હોસ્પિટલે પહોંચાડ્યો ત્યારે અમને વિશ્વાસ જ નહોતો કે આ વ્યક્તિ એ જ છે જે ફ્લાઇટમાંથી બચી ગયો. અમને એમ કે આ હોસ્ટેલની અંદર રહેવાવાળો કોઈ વ્યક્તિ છે જે બચી ગયો, એટલે આને કિસ્મત જ કહી શકાય.
જી,
અને બીજી વસ્તુ એ છે કે એ પોતે, કારણ કે કદાચ એ ત્યાં આગળ બેભાન થઈ ગયો હોત કે એવું કંઈ હોત તો એ પણ બહાર ન નીકળી શક્યો હોત, પણ એ વખતે સભાન અવસ્થામાં હતો વિશ્વાસ નામની આ જે વ્યક્તિ છે. અને ત્યારબાદ જે દરવાજો ખુલ્યો એ પોતે કશું જ સમજ્યા વગર દરવાજો ઇમરજન્સી એક્ઝિટ જે હતી એમાંથી બહાર નીકળી ગયા અને એમનો જીવ બચી ગયો.
જે પ્રમાણે તમે બ્લેક બોક્સની માહિતી આપી, તો હવે એને લઈને કઈ તપાસ કરવામાં આવશે અને ખાસ કરીને આ જે પ્લેન ક્રેશ થયું એની પાછળના મુખ્ય કારણો કયા હોઈ શકે છે? કારણ કે એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે બીજી એક વખત સવારે ખામી સર્જાઈ હતી, જે સુરતની આપણી પાસે વાત સામે આવી હતી. એટલે ક્યાંક આ જે અત્યારે પ્લેન ક્રેશ થયું હતું જે થોડા સમય અગાઉ, એની પાછળના મુખ્ય કારણો કયા છે ને બ્લેક બોક્સને લઈને હજી વધુ કઈ તપાસ થઈ શકે છે એ પણ માહિતી તમારી પાસેથી મેળવવી છે.
હંસીની, જો બ્લેક બોક્સને લઈને જો તપાસ કરવામાં આવે તો બ્લેક બોક્સનો જે ભાગ છે એ અત્યારે તો રિકવર થઈ ચૂક્યો છે, ટેલના ભાગમાં હોય છે, એનું આખું ઇન્વેસ્ટિગેશન થશે. અને ફ્લાઇટનું ઇન્વેસ્ટિગેશન એટલે જ્યારે પણ પ્લેન ક્રેશ થાય છે એનું ઇન્વેસ્ટિગેશન એવું નથી કે આજે શરૂ કર્યું ને 2 દિવસમાં પૂરું થઈ ગયું.
પૂરું થઈ જાય. હમ
એનું ઇન્વેસ્ટિગેશન ખૂબ મહત્વપૂર્ણ હોય છે. એ ઇન્વેસ્ટિગેશનને 2થી 3 મહિનાનો સમય લાગતો હોય છે. આજે જ્યારે civil aviation minister press conference કરી રહ્યા હતા અને સિવિલ એવિએશન મિનિસ્ટર નાયડુ જે છે તેમના દ્વારા પણ એ વસ્તુ કહેવામાં આવી કે આ ઇન્વેસ્ટિગેશનને મિનિમમ 2થી 3 મહિનાનો સમય લાગશે.
હમ
હરે એક પહેલુને આની અંદર જોવામાં આવશે. અને જે રીતે આજે આ આર્યન નામનો છોકરો છે એનું પણ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું, તો એવી જ રીતે જો વાત કરવામાં આવે તો જે લોકો પ્લેનની અંદર સવાર હતા, જે વ્યક્તિ વિશ્વાસ નામની આ જે વ્યક્તિ છે જે બચી ગયો છે, એનું પણ એક ડિટેલ નિવેદન લેવામાં આવશે કે શું થયું હતું, કઈ રીતે થયું હતું, કઈ રીતે બચી ગયો, શું આખું એ વખતે ફ્લાઇટની અંદરનો સીન શું હતો, આજુબાજુનો માહોલ શું હતો, આ દરેક વસ્તુને, કારણ કે એ એકમાત્ર વ્યક્તિ એવી છે જે ચશ્મદીદ કહી શકો, પોતે એની અંદર શિકાર થયેલી છે.
હમ હમ હમ
એટલે દરેક નાની નાની જે બારીક વસ્તુ છે એ બારીકે બારીક વસ્તુની માહિતી જે હશે આજે વિશ્વાસ છે તેમની પાસેથી લેવામાં આવશે. સાથે સાથે જે આઈ વિટનેસીસ છે, જેટલા પણ સીસીટીવી સામે આવ્યા છે એ સીસીટીવીનું એક ડેટા એનાલિસિસ થશે.
હમ હમ
આ ડેટા એનાલિસિસની અંદર એક ડીવીઆર પણ રિકવર કરવામાં આવ્યું છે. એ ડીવીઆર જે રિકવર કરવામાં આવ્યું છે એ મેડિકલ કોલેજ, જે બીજે મેડિકલ કોલેજ છે એની હોસ્ટેલનું એ ડીવીઆર જે છે તેને રિકવર કરવામાં આવ્યું છે અને એ ડીવીઆરની અંદરની માહિતી લેવામાં આવશે. એટલે સીસીટીવી જે ફૂટેજ છે, પ્લેન કેટલી તીવ્રતાથી ભટકાયું હશે એ સીસીટીવીમાં આવ્યું હશે. ત્યાંના જેટલા પણ વિડીયોઝ છે એ વિડીયોઝનું સીસીટીવી આવશે, એ વિડીયોઝની દરેક ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે. અને ફ્લાઇટ ક્રેશ થયા પછી ઘણા બધા એવા વિડીયો સામે આવ્યા જે તમારા રૂવાડા પણ ઊભા થઈ જાય એ પ્રકારના હતા.
હમ
એ વિડીયોઝને પણ ચેક કરવામાં આવશે. આની માટેની જે DG, Director General of Civil Aviation, આની એક ટીમ હોય છે જે પ્લેન ક્રેશનું ઇન્વેસ્ટિગેશન ખાલી કરતી હોય છે.
હમ
અને એવું નથી કે એક નોર્મલ આપણે જે રીતે ગુજરાત એટીએસ ઇન્વેસ્ટિગેશન કરે કે
હમ
નરોડા પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે કે મેઘાણીનગર પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે. હા, એ વાત અલગ છે કે મેઘાણીનગર પોલીસની અંદર આ પ્રકારની ઘટનાની એક એડી દાખલ કરવામાં આવી છે. એ એડી એટલા માટે દાખલ કરવામાં આવી કે તેની જગ્યાના પંચનામાને એ થઈ શકે, પણ ઇન્વેસ્ટિગેશન કરશે એ Director General of Civil Aviation ડિપાર્ટમેન્ટનું જે આખું ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ છે, જે સ્પેશિયલ ટીમ છે, એ ટીમ દ્વારા કરવામાં આવશે.
હમ
અને એ ટીમ આની એક એક વસ્તુને જોશે અને એ પણ જોશે, કારણ કે જે બ્લેક બોક્સ મળ્યું છે એ બ્લેક બોક્સની અંદરથી જો મશીનરીમાં કામ કમી હશે તો એ બ્લેક બોક્સમાંથી ખબર પડી જશે, પણ જો હ્યુમન એરર હશે, એટલે કે પાયલોટની ભૂલ હશે, તો એ પણ ખબર પડી જશે કે પાયલટની ભૂલના કારણે આખું થયું છે.
હમ
એટલે બ્લેક બોક્સ ખૂબ મહત્વપૂર્ણ થઈ જાય છે. સાથે એક એક ટેકનિકલ પહેલું, એક એક વિડીયો, એક એક વ્યક્તિ, એક એક વસ્તુ, જે ડોક્ટર્સ ત્યાં હતા એ ડોક્ટર્સના પણ નિવેદનો લખાશે કે ત્યારે શું થયું હતું, તમે શું જોયું, જે લોકો ત્યાં આગળ પહોંચ્યા એ લોકોની પણ બધાની સાથે વાતચીત કરવામાં આવશે.
હમ
એટલે આનું ઇન્વેસ્ટિગેશન ઘણું લાંબુ ચાલતું હોય છે. પણ અત્યારે એવું માનવામાં આવે છે કે વર્લ્ડની અંદર જેટલા પણ પ્લેન અકસ્માતો થયા છે, જેમાં ક્રેશ થવાના જેટલા પણ કિસ્સા થયા છે, એમાં અત્યાર સુધી જેટલું પણ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે એમાંથી 90% ઇન્વેસ્ટિગેશન સચોટ હોય છે.
હમ ડીએનએને લઈને શું અપડેટ છે? કારણ કે મૃતદેહ જે પ્રમાણે મળ્યા છે, આખા બળીને ખાખ થઈ ગયા છે અને ઘણા બધાના તો ચીથરે ચીથરા ઉડી ગયા છે એવું કહીએ પણ ચાલે, કારણ કે ઘણા બધા વિડીયોઝ, ફોટોઝ આપણે જોતા આવ્યા છે. તો ડીએનએને લઈને કોઈ અપડેટ છે? કારણ કે સવારથી છેલ્લા ઘણા સમયથી આ પ્રક્રિયાને શરૂ કરી દેવામાં આવી છે. એક ડીએનએ કરતાં લગભગ 48 કલાકની આસપાસનો સમય લાગી શકે છે, કારણ કે એમના પરિવારવાળા આવે, ડીએનએ આપે, જે વ્યક્તિ છે એ લોકોના ડીએનએ લેવામાં આવે ને એ બાદ હવે મેચ કરીને ધીરે ધીરે બોડી છે એ પણ આપવાની શરૂઆત થઈ ગઈ છે. તો આને લઈને શું છે અપડેટ?
બિલકુલ, આપણા દર્શકોને બતાવી દઈએ કે આ ઘટનાને 48 કલાકનો સમય વીતી ગયો છે અને 48 કલાકના સમય પછી આજે જ્યારે સવારે પ્લેનની ટેલ ઊંચી કરવામાં આવી, એટલે ત્યાં આગળ ક્રેન લગાવીને જે બિલ્ડિંગની ઉપર ટેલ પડેલી હતી એ બિલ્ડિંગ સાથે ભટકાયું અને ભટકાયા પછી એનો અડધો ભાગ નીચે પડી ગયો, અડધો ભાગ ઉપર રહ્યો અને જે પાછળનો ટેલનો ભાગ હતો, એટલે એનો પૂંછડીનો જે ભાગ હતો એ ઉપર હતો.
હા.
જ્યારે એ ટેલનો ભાગ હટાવવામાં આવ્યો તો તેમાંથી એક એર હોસ્ટેસની ડેડ બોડી પણ મળી છે.
હમ હમ
એટલે જે લાશો રિકવર થઈ રહી છે એની અંદર એક ઓર જે એર હોસ્ટેસ છે તેની પણ મળી છે.
હમ
અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો ત્યાં આગળ જે રીતે ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે, કારણ કે લગભગ હંસિની, હું પોતે એ જગ્યા ઉપર હતી, મેં પોતે એ લાશને મારી નજર સામે જોઈ છે. તમે એને જોઈ ના શકો, તમે એને ઓળખી ના શકો. લગભગ આટલા નાના નાના પોટલાની અંદર લઈ જવામાં આવે છે બોડીના પાર્ટ્સ. ઘણા બધા તો એવા છે કે જે લોકોના બોડી પાર્ટ્સ એ, કેમ કે પ્લેનની અંદર બ્લાસ્ટ થયો છે એટલે ચીથરે ચીથરા ઉડી ગયા છે. હવે એ નાના નાના ટુકડા ભેગા કરવામાં આવે છે અને બોક્સની અંદર લઈ જવામાં આવે છે. નાના નાના ટુકડા જે છે એ ટુકડાનું પણ ડીએનએ કરવામાં આવશે, એટલે આઈડેન્ટિફાઈ કરી શકાય કે કોઈ વ્યક્તિ આની અંદર હતી કે નહોતી, કે શું હતું શું નહોતું, એ દરેક વસ્તુ આનાથી આઈડેન્ટિફાઈ થઈ શકશે. એટલે દરેકના ડીએનએ કરવામાં આવે છે. જે લાશ અત્યારે મળેલી છે, એટલે મૃતદેહ જેટલા પણ મળેલા છે એ મૃતદેહના પહેલા ડીએનએ કરવામાં આવી રહ્યા છે, પછી આ પ્રકારના જે નાના નાના ટુકડા છે કે જે ક્યાંક કોકનું શરીર મળ્યું છે, કોકનો હાથ મળ્યો છે, કોકનો પગ મળ્યો છે, કોકની બોડીના બીજા ભાગ મળ્યા છે, તો એ બધું પછી ડીએનએ એમના ટેસ્ટ કરવામાં આવશે.
હમ
પણ પહેલાં જે ભાગ આખો મળેલો છે એના ડીએનએ ટેસ્ટ કરવામાં આવ્યા, જેમાંથી આજે જે ડીએનએ મેચ થઈ ગયા હતા, લગભગ 6 જેટલા ડીએનએ જે છે તે મેચ થઈ ગયા છે, એટલે એમની પરિવારને એ ડેડ બોડી જે છે તે હેન્ડઓવર કરી દેવામાં આવી અંતિમ વિધિ માટે.
હમ હમ
અને સાથે બીજા પણ અત્યારે જે ટેસ્ટિંગને એ છે એ ચાલી રહ્યા છે. 30થી વધારે ડીએનએના જે ડૉક્ટર્સ છે, જે જીનોમ સિક્વન્સથી ડીએનએ ટેસ્ટિંગ થાય છે, જીનોમ સિક્વન્સથી ડીએનએ ટેસ્ટિંગ કરી રહ્યા છે.
હમ
સતત ગુજરાત અને દેશના અલગ અલગ લેબની અંદર આના ટેસ્ટિંગ થઈ રહ્યા છે. આજે સવારે ગૃહમંત્રી Harsh Sanghavi National Forensic Science University પર પહોંચ્યા હતા, ત્યાં આગળ પણ તેમને ડૉક્ટર્સ સાથે વાત કરી અને બને એટલું જલ્દી, કેમ કે આ પ્રોસિજર આખી 72 કલાકની હોય છે, એટલે બને એટલું જલ્દી ડીએનએ ટેસ્ટ થાય, એના રિપોર્ટ્સ આવે તે પ્રકારનો એક પ્રયત્ન અત્યારે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
હા,
પણ અહીંયા સવાલ એ છે કે જે ડેડ બોડીઝના ઘણા બધા લોકો હજી પણ એવા છે કે ડેડ બોડી લગભગ 270ની આજુબાજુ કહેવામાં આવી રહી છે, આમ તાળો મેળવવા જઈએ તો બની શકે કે આ નંબર્સ વધી શકે, કારણ કે 242 અંદર પ્લેનની અંદર હતા, પ્લસ ક્રૂ મેમ્બર અને પ્લસ જે સ્ટુડન્ટ છે, મેડિકલ બીજે મેડિકલ કોલેજ છે એની હોસ્ટેલના જે છોકરાઓ છે તેમની પણ ડેડ બોડીઝ એની અંદર હશે. એટલે ક્યાંક આ આંકડો જે છે એ વધી પણ શકે, પણ હવે ધીરે ધીરે ડેડ બોડી એમના અંતિમ ક્રિયા માટે જે મૃતદેહ છે તેને આપવાની શરૂઆત સરકાર દ્વારા કરી દેવામાં આવી છે.
જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા હતા એ લોકોને ટાટા દ્વારા 1-1 કરોડની સહાય જાહેર કરવામાં આવી છે, પણ સરકાર આ મામલે મૌન છે.
બિલકુલ હંસીની, સવાલ અહીંયા એ જ ઊભો થઈ રહ્યો છે કે જે લોકો પ્લેનની અંદર પ્લેન ક્રેશ થયું અને જેમના મૃત્યુ થયા છે તેમને તો ટાટાએ 1-1 કરોડ આપવાની ઘોષણા કરી દીધી છે, પણ જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે એ લોકોનું શું? તેમને પણ આજે ટાટા દ્વારા 1 કરોડ રૂપિયા આપવાની ઘોષણા કરવામાં આવી, પણ ગુજરાત સરકાર દ્વારા હજી પણ મૌન છે. અને ગુજરાત સરકારની જેને કહી શકાય ને કે તમને સરકાર ઉપર થોડી ચીડ આવે એ પ્રકારના એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા અને એમાં એક વિડીયો વાયરલ થયો ડૉક્ટરનો, જેની દીકરી આ પ્લેન ફ્લાઇટ જ્યારે ત્યાં આગળ ભટકાઈ, ક્રેશ થઈ અને તેની બિલ્ડિંગમાં આગ લાગી ગઈ ત્યારે દીકરીને ત્રીજા માળેથી નીચે ફેંકી દેવામાં આવી હતી, કેમ કે એનો જીવ બચી જાય.
જી.
અને તેને પણ અત્યારે વાગેલું છે, તે હોસ્પિટલમાં છે. બંને ડૉક્ટર છે, પતિ પત્ની, એમની મેડ દ્વારા દીકરીને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને તે અત્યારે દીકરી પણ હોસ્પિટલાઇઝ છે. પણ ડૉક્ટરને એવું કહેવામાં આવ્યું કે તમે તરત ને તરત ઘર ખાલી કરી દો, 24 કલાકની અંદર ઘર ખાલી કરી દો. એમનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર રોતો રોતો વાયરલ થયો અને ત્યારબાદ અચાનક સરકાર જાગી અને પછી એક નવો વિડીયો પાછો આવ્યો કે મને ખબર નહોતી, મારી માનસિક સ્થિતિ સારી નહોતી એટલે મેં આ પ્રકારની વાત કરી દીધી છે.
હા,
પણ સારી વસ્તુ એ છે કે જેટલા પણ સ્ટુડન્ટ્સ એ હોસ્ટેલની અંદર રહેતા હતા, એ હોસ્ટેલમાં રહેનારા દરેક સ્ટુડન્ટને, એટલે જે રેસિડેન્શિયલ ડૉક્ટર પહેલું વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષના જેટલા પણ ડૉક્ટર્સ છે એ ડૉક્ટરને અલગ અલગ હોસ્ટેલની અંદર અલગ અલગ જગ્યાએ હવે વ્યવસ્થા કરી આપવામાં આવી છે અને એ વ્યવસ્થાના ભાગરૂપે એ લોકો ત્યાંથી પોતપોતાનો સામાન લઈ અને એ જગ્યાએ શિફ્ટ થઈ રહ્યા છે.
241 લોકો જે પેસેન્જર હતા, પાયલટ હતા, ક્રૂ મેમ્બર હતા, એમાંના એક ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે vijay rupani પણ આની અંદર નિધન પામ્યા છે. ઘણી બધી અત્યાર સુધી આપણે અપડેટ વિશે વાતચીત કરતા આવ્યા છે, પણ ગુજરાતને એક બહુ મોટી ખોટ પડી છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના પણ વરિષ્ઠ નેતા, કારણ કે પહેલેથી એમની એવી જર્ની રહી છે, રાજકીય સફર રહી છે કે દરેક વસ્તુમાં રાજકોટને પણ વિકાસના કામો ઘણા બધા આપ્યા છે, એટલે એમની ખોટ ક્યારેય નહીં ભૂલાય.
બિલકુલ
શું કહેશો?
બિલકુલ, વિજયભાઈની ખોટ કદાચ ભારતીય જનતા પાર્ટી ક્યારેય નહીં ભૂલી શકે અને ભારતીય જનતા પાર્ટી છોડો, ગુજરાત પણ નહીં ભૂલી શકે અને રાજકોટ તો બિલકુલ જ નહીં ભૂલી શકે, કારણ કે ઘણી બધી એવી યોજનાઓ છે જે વિજય રૂપાણીએ રાજકોટને આપેલી છે. અને એમાંની એક યોજના જો જોવા જઈએ તો સૌની યોજના હતી, જે પાણીની યોજના હતી. નર્મદાના પાણીથી જે રીતે આજી ડેમને ભરવામાં આવ્યો હતો. હંસિની, હું પોતે એ વખતે ત્યાં હતી જ્યારે વિજય રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા અને આખો આજી ડેમ ખાલી હતો. રાજકોટ અને સૌરાષ્ટ્રના ઘણા બધા ગામ એવા હતા જે પાણી માટે વલખા મારી રહ્યા હતા, ત્યારે વિજય રૂપાણીએ એ યોજનાની શરૂઆત કરી અને નર્મદાના પાણીથી આજીના ડેમને ભરવામાં આવ્યો અને ત્યાં એમાં શ્રીફળ એમના દ્વારા મૂકવામાં આવ્યું હતું અને પાણીનું, નર્મદા મૈયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું રાજકોટના લોકો માટે. કદાચ રાજકોટના લોકોની આજે પાણીની જે સમસ્યા નથી એના માટે તો રાજકોટના લોકો ક્યારેય વિજય રૂપાણીને ભૂલી નહીં શકે. અને જો ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો ભારતીય જનતા પાર્ટી પણ વિજય રૂપાણીને ક્યારેય નહીં ભૂલી શકે, કારણ કે વિજય રૂપાણી એ ભારતીય જનતા પાર્ટી માટે ઘણું બલિદાન આપ્યું છે. આરએસએસ સાથે જોડાયેલા હતા નાનપણથી. હું પોતે એમને મળવા માટે ગઈ હતી. મેં એમની સાથે લગભગ 1.5થી 2 કલાક, હમણાં જ રિસન્ટલી 10થી 15, 15એક દિવસ પહેલાં જ હું એમની સાથે મારી મુલાકાત થઈ હતી અને 2 કલાક જેવું હું બેઠી હતી ત્યારે ઘણી બધી વાત થઈ એમની સાથે. મેં એમને કીધું કે મારે તમારો પોડકાસ્ટ કરવો છે, એટલે વિજયભાઈએ મને એવું કીધું હતું કે હું લંડનથી પાછો આવું પછી આપણે કરીએ. એટલે કદાચ એ પોડકાસ્ટ કરવાની ઈચ્છા મારી જે હતી એ હવે અધૂરી રહી જશે, પણ એટલું ચોક્કસ છે કે એમને જે કિસ્સાઓ એમની જીવન સાથે જોડાયેલા કીધા હતા એ આજે પણ એમ કહી શકાય કે એટલા જ જીવંત લાગે છે, કારણ કે કઈ રીતે એમને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જોડાઈને શરૂઆત કરી હતી, કઈ રીતે ઇમરજન્સી વખતે 9 મહિના સુધી જેલમાં રહ્યા હતા, કેશુ બાપાની સરકાર આવી તો કઈ રીતે આવી હતી, કઈ રીતે પહેલી સીટ ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રની અંદર મેળવી હતી અને એ રાજકોટની સીટ હતી જેના ઉપરથી એ પોતે પણ રાજકોટ દક્ષિણની સીટ ઉપર. અને સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત તો એમને મને એ કીધી હતી કે જ્યારે એમને પોતે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરની જેમ જ એવો કામ કરી રહ્યા હતા, તેમને ભારતીય જનતા પાર્ટીના સ્પોક્સ પર્સન પણ બનાવવામાં આવ્યા હતા, રાજ્યસભાના સાંસદ બન્યા હતા. પછી એમનું એવું કહેવું હતું કે મને એવું લાગ્યું કે મને ક્યારેય પાર્ટીએ જે આપ્યું છે આપણે માંગવું નથી પાર્ટી પાસે. અને કે ઇલેક્શન હતું ત્યારે કે મેં ક્યારેય એમની પાસે ટિકિટ માંગી નહોતી, પણ અચાનક જ મને ફોન આવ્યો કે તમારે ચૂંટણી લડવાની છે. એટલે કે જ્યારે મેં એવું નક્કી કર્યું કે હવે આપણને ટિકિટ મળવાની નથી ત્યારે પાર્ટીએ મને ટિકિટ આપી હતી. ટિકિટ તો આપી આપી, ચૂંટણી પૂરી થઈ, હું જીતી ગયો તો મને મંત્રી બનાવી દીધો અને પછી અચાનક જ હું મુખ્યમંત્રી બની ગયો.
એટલે કે મારા માટે આ જે જીવનનો સફર હતો એ ક્યારે મેં ક્યારે રાજનીતિમાં કલ્પના નહોતી કરી, એ સફર મેં કર્યો.
હમ
અને સૌથી જોરદાર વાત તો મને એ લાગે હંસિની કે કોઈ પણ વ્યક્તિ હોય એ વ્યક્તિને પોતાની ખુરશીનું બહુ વળગણ હોય કે હું જે પદ ઉપર બેઠો છું એ પદ ઉપરથી ક્યારેય ઉતરવો ના જોઈએ.
હમ
વિજયભાઈનું ખૂબ અલગ કામકાજ હતું. વિજયભાઈને જે વખતે એમને બીએલ સંતોષ અહીંયા આવેલા હતા અને બીએલ સંતોષ અચાનક એમના ઘરે રાત્રે પહોંચ્યા, 2-3 કલાક જેવું બેઠા, એટલે vijay rupani કહે કે મેં સામેથી બીએલ સંતોષજીને કીધું હતું કે ભાઈ તમે અચાનક પાર્ટીના સંગઠન મહામંત્રી આવે અને મારા ઘરે 3 કલાક બેસે એ મને કંઈક અજુગતું લાગી રહ્યું છે, એટલે મારે રાજીનામું આપવાનું છે તો મને કહી દો.
હમ
એટલે કે મેં સામેથી એમને પ્રપોઝલ આપી હતી અને એમને કીધું કે હા પાર્ટીનો આદેશ છે, તો કે કશો વાંધો નહીં, એક જ મિનિટમાં આપણે લખીને આપી દીધું હતું કે આપણને એવો મોહ માયા હતી નહીં.
હમ
એટલે આ એ vijay rupani છે. અને પછી વિજયભાઈ સાથે જ્યારે હું ઊભી થતી હતી એટલે ઊભા થતાં થતાં પણ ઘણી બધી વાતો થઈ અને ત્યારે મેં વિજયભાઈને હસતા હસતા કહી દીધું, મેં કીધું કે વિજયભાઈ હવે તો તમે સંગઠનમાં આવશો ને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના.
હમ
ચર્ચાઓ ખૂબ ચાલતી હતી કે વિજય રૂપાણીને બીજેપીના સંગઠનમાં અધ્યક્ષ તરીકે લાવી શકે છે ગુજરાત બીજેપીના.
હા હા હા. હમ.
એટલે વિજયભાઈએ મને બહુ સરસ જવાબ આપ્યો હતો હસતા હસતા કે હું તો પહેલાંથી પાર્ટીનો કાર્યકર છું ને આજે પણ પાર્ટીનો કાર્યકર છું, મને પાર્ટી જે આપશે, મારે જે કામ હશે એ કરવાનું છે. એટલે હંમેશા જો પાર્ટી ન આપે તો કોઈ નારાજગી નહીં, પાર્ટી આપે તો એને જવાબદારી સ્વીકારી અને કામ કરવાનું. આ એમનો જે સ્વભાવ છે એની હંમેશા લોકો વખાણ કરતા.
પત્રકારોની સાથે વિજયભાઈનું કનેક્શન કંઈક અલગ જ હતું.
બિલકુલ અલગ હતું, કારણ કે જ્યારે પણ જઈએ ત્યારે વિજયભાઈ હંમેશા એમ કહેતા હતા કે આમ ગમે ત્યાં મળી જાય એ એટલા જ ભાવભેર આપણને બોલાવે, અરે તું આવી છે, આવ આવ બેસ બેસ.
હમ
મને યાદ છે કે વિજયભાઈ જ્યારે મંત્રી હતા, વાહન વ્યવહાર મંત્રી હતા, ત્યારે હું રાજકોટ ગઈ હતી તો અચાનક મને રેસકોર્સ રોડ ઉપર મળી ગયા.
હમ હમ.
એટલે મને એમને એવું કીધું તું લે તું રાજકોટ આવીને મારો આઈસ્ક્રીમ ખાધા વગર જઈ શકે? મારી સાથે રેસકોર્સમાં અમે, મને યાદ છે પટેલમાં બેસીને અમે બંને જણાએ આઈસ્ક્રીમ ખાધો હતો. એટલે આ વ્યક્તિત્વ વિજય રૂપાણીનું છે.
ઘણા બધા લોકોને અકાળે મૃત્યુ મળ્યું છે, ઘણા બધા સપના અધૂરા રહ્યા છે, ઘણી બધી વાતો અધૂરી રહી છે, પણ જે વિધાતાના લેખમાં લખાયું એને કોઈ ભૂસી નથી શકતું.
ભૂસી નથી શકતા.
જે ઘટના જે સમયે થવાની હોય એ ઘટના
અને વિધાતાના લેખમાં લખાયેલું હોય તો ટ્રાફિક નડી જાય અને ફ્લાઇટમાં લોડ થતા એટલે ફ્લાઇટ અંદર બેસવાનું મિસ થઈ જાય ત્યારે દુઃખ થાય, પણ જ્યારે ખબર પડે કે ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ છે ત્યારે પોતાની જાતને ખુશ કિસ્મત પણ સમજે છે.
એ પછી પણ ક્રેશ થઈ ગઈ છે.
અને vijay rupani જેવા નેતા કે જેણે બે વાર આ પહેલાં ટિકિટ કેન્સલ કરાવડાવી અને પછી એમને ત્રીજી વાર આ ટિકિટ લીધી અને તેમની સાથે આ પ્રકારની ઘટના ઘટી ગઈ.
હા, એટલે વિધાતાના લેખ જ્યાં લખ્યા હોય એ ઘટના એ સમયે થઈને જ રહે છે. કોઈક માટે નસીબનો ખેલ હોય છે, ઘણા લોકો બચી જાય છે, પણ જે લોકોનું લખાઈને પહેલેથી આવ્યું હોય છે એ વ્યક્તિ આની અંદર આનો શિકાર બનતું જ હોય છે. અમદાવાદ પ્લેન ક્રેશની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.